Welcome back અને હવે જાણીએ તાલાલાના મતદારોનો મિજાજ.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે જૂનાગઢ લોકસભાના જે મતદારો છે તે મતદારોનો મિજાજ, લોક મિજાજ જાણવા માટે આજે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. જૂનાગઢ લોકસભાના જે તાલાળા વિધાનસભા મત વિસ્તાર છે ત્યાં વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. અહીંના જે સ્થાનિકો છે, જે મતદારો છે, જે મતદારોનો લોક મિજાજ અહીં આપણે જાણીશું. ખાસ કરીને ટૂંક સમયમાં જ લોકસભાની ચૂંટણી આવી રહી છે, આપણી પાસેથી જાણવા માંગીશ કઈ રીતે વિકાસ થયો છે, શું તમે ઈચ્છી રહ્યા છો?
લગભગ કોઈ પ્રશ્નો ઉકેલાયા નથી. માત્ર ને માત્ર કેન્દ્ર સરકારથી લગાડી શાસિત પક્ષોએ અને શાસિત આગેવાનોએ જૂઠાણાઓ ફેલાવી, જૂઠા ખોટા વાયદાઓ કરી અને પ્રજાને ભોળવી છે અને જે કાંઈ વિકાસના નામે મતો માગ્યા છે અને હજી માગવાનો પ્રયત્ન કરે છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર અને ફાઇલો ઉપર આપેલા છે. પ્રજા કે જનતા અત્યારે અહીંયા અમારા વિસ્તારની અંદર કોઈ નવો વિકાસ જોઈ શકતી નથી અને આ શાસિત લોકોએ કે સત્તાધીશોએ કોઈ એવો પ્રયત્ન પણ કર્યો નથી. ખેડૂતોના મોટે પાયે પ્રશ્નો હજુ પેન્ડિંગ પડ્યા છે.
સુગર ફેક્ટરીઓ જે હતી સૌરાષ્ટ્ર ઝોનની અંદર ત્રણે ત્રણ મિલોને તાળા લગાવી અને રોજીરોટી ખોરવી નાખવાનું કામ કર્યું છે. પછી શાસન પર્યટન વિભાગની દ્રષ્ટિએ જે વર્લ્ડની અંદર જે કંઈ આખી પરિસ્થિતિ છે એની અંદર પર્યટકો આવે છે અને નાની નાની રિસોર્ટને હોટલો બની છે એને પણ તાળાબંધી થઈ છે. પછી ઇકોઝોનનો જે મુદ્દો છે, ઇકોઝોન લેવલે ઇકોઝોન લેવલે ઘણા બધી પ્રયત્નો થયા છે, પીઆઈએલ થઈ છે, સરપંચોએ કરી છે, ભૂતકાળના એમએલઓએ કરી છે, તો પણ અહીંયા ભાજપ દ્વારા, સાંસદ દ્વારા, અહીંના વર્તમાન સાંસદ દ્વારા કોઈ પણ ગામડાનો પ્રવાસ કરી અને પ્રજાને કોઈ પ્રેક્ટિકલી કે સાચી દિશા આપી નથી. રેલવેના પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે, રોડ રસ્તાના પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે, રોજગારીના પ્રશ્નો છે અને ખેડૂત અહીંનો સ્થળાંતર થવા અને પાયમાલ તરફ છે. એટલે અહીંયા આ આવનારી ચૂંટણીની અંદર અને વર્તમાન જેમ વાત થઈ છે એમ અહીંની વિધાનસભા પણ ડેમેજ કરી છે. એ બધા આક્રોશને લઈ અને આવનારી ચૂંટણીમાં મત દ્વારા અહીંની પ્રજા છે એ રિઝલ્ટ આપી અને નહીં કામ કરતા લોકોને ઘરે બેસાડવાનું કામ કરશે.
ચોક્કસથી મતદારો પોતાનો મિજાજ દર્શાવી રહ્યા છે. દાદા, આપની પાસેથી જાણવા માંગીશ, શું છે આ મતદારોનો મિજાજ?
મતદારોનો મિજાજ, આ સરકારની જે કામગીરી છે એમાં કથની અને કરણી એ બેની અંદર જે તફાવત છે એ તફાવત આજે લોકોને નજરે પડી ગયો છે.
અહીંયા મોટા ભાગે ખેતી ઉપર નભતો વર્ગ છે. ખેતી ઉપર નભતા વર્ગને સમસ્યા એ છે કે પોતાના ઉત્પાદનોને જે ભાવ આવવા જોઈએ તે ભાવ એને ઉત્પાદનના ભાવ નથી આવતા. એના પરિણામ સ્વરૂપે ખેડૂત વર્ગ મૂંઝાયેલો છે. બાકી બેશક હું કહીશ કે અમારે થોડા રસ્તાના પ્રશ્નો હતા, એમાં કંઈક યોગ્ય થવાનો પ્રયત્ન થયો છે, પણ જે શુગર ફેક્ટરી ભાઈએ કીધું એમ બંધ થઈ છે, એના પરિણામ સ્વરૂપે ઓછા નામે મને એમ લાગે છે કે સાતસો આઠસો પરિવારો ઉપર સીધે સીધી એની અસર થઈ છે. જો શક્ય એટલા પ્રયત્ન કરી અને એ પ્રશ્ન ઉકેલવામાં આવે તો પણ ગીરને એક સારો આમદનીનો, ખેડૂતના દીકરાઓને આવકનું સાધન ઊભું થઈ શકે એ નિશ્ચિત વાત છે, બરાબર. બાકી પરિણામ તો એ એ વાત છે, આ વખતે સ્પર્ધા સ્પર્ધાત્મક વાત હશે, સહેલાઈથી કોઈ પક્ષ જીતી શકે એવું મને દેખાતું નથી.
ચોક્કસથી સ્પર્ધા રહેવાની છે. આપ શું માનો છો?
બધા કે કે વિકાસ થયો નથી. વિકાસ ચારેકોર વિકાસ થયો છે. રોડ, રસ્તા, લાઇટ, પાણી, પછી શૌચાલય એટલા બનાવ્યા છે, એટલી બધાને ગરીબ માણસો લોનો આપી છે. પછી ગરીબ કલ્યાણ મેળા, ચારેકોર બધી દઈ છે સરકાર. અને અત્યારે સિત્તેર વર્ષમાં કોણ કઈ કોમ દુઃખી છે? બધાને હારા મારું છે. નકર સિત્તેર વર્ષમાંથી માણાને સોયના બદલાને તેવડ નથી. અત્યારે હારા મારું બધાને છે, કોઈ કોમ દુઃખી નથી. પછી હાથે કરી જો દુઃખી થવું હોય તો ભાઈ એમાં ભાજપ સરકાર શું કરે? નકર ચારેકોર વિકાસ જ સમજી લો, ગલીએ ગલીએ વિકાસ છે. અને મોદી સરકાર જ આવશે, વન વે હાલવાનું છે. ગઈ ગઈ બધી ભૂલી જાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ. સર્જિકલ સ્ટ્રાઇક કરીને બધાને ખબર જ છે.
ચોક્કસથી મોદી મોદી સાહેબ ઉપર વિકાસની મુદ્દે મોદી સાહેબ આવવાના છે તેવી વાત છે. બીજા મતદાર છે, શું કહેશો આપ?
મોદી સાહેબ, લોકસભાની વાત કરીએ આપણે તો લોકસભા આપણે બે હજાર સત્તરમાં ગઈ. એ લોકસભા એક એક લાખ ને એકત્રીસ મતે લોકસભામાં અમારા ભાજપના ધારા સંસદ રાજેશભાઈ ચુડાસમા ચૂંટાણા હતા. હાલની પરિસ્થિતિ એવી છે કે એ કરતાં પરિસ્થિતિ સારી છે. લોકો એમ કે કોંગ્રેસ વાળા કે પરિસ્થિતિ નબળી છે. નબળી નથી, સારી છે. તમને ઉદાહરણ આપું કે આજે પરિસ્થિતિ ઓલ ગુજરાતની અંદર, દેશની અંદર અને વિશ્વની અંદર મોદી સાહેબે અટાણે વિશ્વની અંદર એ ડંકો માર્યો છે એ કે ગુજરાતનો સપૂત પુત્ર અને એ વડાપ્રધાન બેઠા છે અને વિશ્વની એનું નામ છે, તો નામ એમનેમ નથી, એના નામ સારા કામ કર્યા છે, લોકોનું સારું દેશનું રક્ષણ કર્યું છે. એ રક્ષણને હિસાબે એ લોકોને મત લોકો આપડે આમ આમ લોકો આપશે મત. એમાં તમારે કોઈને કહેવું નહીં પડે કે કે ભાઈ ભાજપને આપતા નહીં, કોંગ્રેસને આપજો ને, કહેવું નહીં પડે. લોકોનું કામ, વિકાસની વાત કરીએ તો અહીં બસ સ્ટેન્ડ બે કરોડ ઉપરનું બસ સ્ટેન્ડ બન્યું છે. વિકાસની વાત કરીએ તો નવી મામલતદાર બની છે. વિકાસની વાત કરીએ તો નવી તાલુકા પંચાયત હમણાં પણ નવી બને છે. વિકાસ થયો છે, રોડ રસ્તા થયા છે. ક્યાં વિકાસ છે? નો દેખાતો હોય તો એનો કઈ મિનિંગ નથી, પણ દેશ માટે, રાષ્ટ્ર માટે સારામાં સારું આપણે વડાપ્રધાન છે, એના નામ માથે, મોદીના નામ માથે, ભારત ભાજપના નામ માથે મત મળશે. કેવું નહીં પડે કે તમે મત આપજો, કારણ કે કામ કર્યા, વિકાસ કર્યો છે. તમે જોવો છો દુનિયાની અંદર આમ જનતાને પૂછો, નાના માણસોને પૂછો, એમ કે એકવાર મોદીને મત દેવો છે. મોદી આપણું રક્ષણ કરે છે, રક્ષણ કરવા વાળા માણસો તો મત આપવાના છે. આપણું આપણી ઘેરે આપણો ચોકીદાર હોય, આપણું અન્ન ખાય છે તો એ આપણો વફાદાર છે. આ તો આપણા મોદી સાહેબ છે, આપણા ચોકીદાર છે. ચોકીદારને આપણે તો આપણી ફરજ આવે છે મદદ કરવાની, અને સો ટકા એ છૂટાય છે, એ ફાઇનલ છે.
ચોક્કસથી નરેન્દ્ર મોદીજીના નામે મત મળશે. બીજા એક મતદાર આપણી સાથે છે. જી, આપ શું માનો છો?
આ લોકસભાની ચૂંટણી છે. લોકસભાની ચૂંટણી અંદર દેશના વડાપ્રધાન કેને બનાવવા છે એ પ્રશ્ન છે. તો આ દેશના વડાપ્રધાન બરાબર નરેન્દ્ર મોદી એક શખ્સ છે, કારણ કે કોંગ્રેસમાં એવું કોઈ છે જ નહીં, વડાપ્રધાન બને એવું કોઈ વસ્તુ જ છે નહીં. જેથી કે આ દેશના લોકો હિન્દુ હિન્દુ તત્વને ત્રાસવાદી મારી રાખ્યા છે. હિન્દુ લોકો દરેક ભાજપને મત આપશે અને નરેન્દ્ર મોદીને મત આપશે. લોકસભાની આ ચૂંટણીમાં રાજેશભાઈ ઝાઝા કામ કરી. આ અમારે બસ સ્ટેન્ડ આજ વર્ષોથી જૂનું હતું અને નવું બનાવ્યું છે. ઝાઝા મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસને ગાંઠ આવી ગઈ છે, એ બનાવવા છે. એટલે પુષ્કળ કામ કર્યા છે અને ફરીથી નરેન્દ્ર મોદી જ આવશે દેશના વડાપ્રધાન. કોંગ્રેસમાં બીજા પક્ષમાં કોઈ વડાપ્રધાન લાયક છે જ નહીં.
ચોક્કસથી, તો આપણે જોયું તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક નેતૃત્વના મુદ્દે પણ મત આપવાના છે. બીજી એક મહત્વની વાત કરીએ તો જુનાગઢ લોકસભાની વાત કરીએ, ગત લોકસભામાં તો એક લાખ ને ત્રીસ હજાર મતથી સરસાઈથી જીતી હતી, પરંતુ બે હજાર સત્તરમાં ક્યાંક ને ક્યાંક ભાજપનો ગ્રાફ ઘટ્યો હતો અને આ લોકસભા નીચે આવતી સાત વિધાનસભા બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ હતી. એટલે હવે લોક જે મતદારો છે, લોક મતદારો છે, મતદારોનો મિજાજ કઈ તરફ ઢળે છે તે તો આવનારી ચૂંટણીના પરિણામ જ બતાવી શકશે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, તાલાળા ગીર.